નમસ્કાર મિત્રો, ખેડૂત ડેલી ન્યૂઝ ચેનલમાં આપણું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાભરના મહત્વના સમાચાર જાણીએ એ પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લો, જેથી તમને આવા દરેક સમાચારની અપડેટ મળતી રહે. કોંગ્રેસના મુખ્યમંત્રીએ જ ઉપરાષ્ટ્રપતિ ચૂંટણીમાં ક્રોસ વોટિંગ કરાવ્યું. દિગ્ગજ નેતાના આરોપથી દક્ષિણ રાજ્યમાં ખળભળાટ. નવું ભારત ઘરમાં ઘૂસીને મારે છે, કોઈનાથી ડરતું નથી. મધ્યપ્રદેશમાં પીએમ મોદીનું મોટું નિવેદન. ગોધરા શહેરમાં 13 કલાકના વીજકાપથી ગ્રાહકોમાં રોષ. એમજીવીસીએલ કચેરીએ મચાવ્યો હોબાળો. યુપી, બિહારથી લઈને તમિલનાડુ સુધી ભાજપ પર કેમ દબાણ વધારી રહ્યા છે એનડીએ સહયોગી? અમેરિકામાં ખુલ્લેઆમ ઇઝરાયેલથી લાંચ લે છે અને હું બંધ રૂમમાં, પાક મંત્રીની ચોંકાવનારી કબૂલાત. કોંગ્રેસના પટણા હાઈકોર્ટનો આદેશ, પીએમ મોદીના માતાનો એઆઈ વિડીયો દરેક પ્લેટફોર્મથી હટાવો. દેવાયત ખવડ જેલના હવાલે, હુમલાના કેસમાં રિમાન્ડ પૂર્ણ, આવતીકાલે વેરાવળ કોર્ટમાં સુનાવણી. યુરોપમાં સ્થાયી થવાનું સપનું પૂરું થશે. હંગેરીમાં માત્ર ઘર ખરીદી મેળો કાયમી વસવાટની મંજૂરી. પિતા ધનિક હોય તો પણ માતાથી બાળકની કસ્ટડી નહીં લઈ શકે, હાઈકોર્ટે તમામ દલીલો ફગાવી. સુરતમાં અમદાવાદ જેવી ઘટના, સ્કૂલ બહાર ધોરણ 12ના વિદ્યાર્થી પર સળિયા વડે જીવલેણ હુમલો, વાલીઓમાં રોષ. બિહારમાં 243 બેઠક પર શંકરાચાર્ય ઉતારશે ગૌભક્ત ઉમેદવાર, તમામ રાજકીય પક્ષો ટેન્શનમાં. કેનેડામાં ખાલિસ્તાનીઓએ ભારતીય વાણિજ્ય દૂતાવાસ પર કબજો કરવાની ધમકી ઉચ્ચારી. રશિયા યુક્રેન વચ્ચે ભીષણ યુદ્ધ થશે, અબજો ડોલરનું ઉઘરાણું કરી હથિયાર મોકલશે ટ્રમ્પ. અમેરિકાના ટેરિફનો ટેન્શન છતાં ભારત દ્વારા રશિયા પાસેથી ઓઇલ ખરીદીમાં જબરજસ્ત ઉછાળો. કુતુબ મિનાર જેવડો લઘુગ્રહ પૃથ્વી નજીકથી પસાર થશે, 1.85 વર્ષમાં એક ચક્કર મારે છે. નેપાળ બાદ વધુ એક દેશનો વિચિત્ર નિર્ણય, વાઈફાઈ પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો. ગાઝા સળગી રહ્યું છે આખી રાત, એરસ્ટ્રાઇક કરાયા પછી ઇઝરાયેલ સંરક્ષણ મંત્રીએ જણાવ્યું. ભારતે ત્રીજા પક્ષની મધ્યસ્થતા નહોતી સ્વીકારી, પાકિસ્તાનની કબૂલાતથી ટ્રમ્પના દાવાની પોલ ખુલી. મસૂદ અઝહરના પરિવારના ટુકડા થઈ ગયા, ઓપરેશન સિંદૂર અંગે પાકિસ્તાનથી કબૂલનામું. ટેરિફ વિવાદનો અંત ક્યારે? ભારત અમેરિકાના સંબંધો માટે આજનો દિવસ મહત્વપૂર્ણ સાબિત થશે. ડ્રગ્સ મુદ્દે અમેરિકા અને વેનેઝુએલા વચ્ચે તણાવ વધ્યો, ટ્રમ્પના આદેશ બાદ જહાજ પર મોટો હુમલો. નેપાળમાં નવી સરકારનો મોટો નિર્ણય, આંદોલનમાં જીવ ગુમાવનાર યુવાઓને મળશે શહીદનો દરજ્જો, 17 સપ્ટેમ્બરે રાષ્ટ્રીય શોક. ભારત ટેબલ પર આવી રહ્યું છે, ટ્રેડ ડીલ મુદ્દે મંત્રણા પહેલા નવારોનો નવો દાવો.
એફબીઆઈ ચીફનું પદ ગુમાવશે કાશ પટેલ. ચાર્લી કિર્ક કેસમાં વિવાદ બાદ સંસદમાં હાજર થવા હુકમ. સુપ્રીમ કોર્ટે તંબુમાં કરવી પડી સુનાવણી. જેન ઝેડના આંદોલન બાદ કેવી થઈ ગઈ નેપાળની હાલત, સામે આવી તસવીર. હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપે બેલ આઇકન પણ દબાવી દો, જેથી આવા દરેક સમાચારની અપડેટ્સ આપને મળતી રહે.